એક ખાલી કંઈક શિવાલય ગોતી કાઢી, શિવલિંગ ગોતી કાઢી, એના પાસે જળ ચડાવજો. કથા સાંભળ્યા પછી એક શિવજી ઉપર થોડું જળ ચડાવજો, એનું આચમન કરજો, એ શિવલિંગ ઉપર ચડાવેલું જળ પીજો. એક બિલીપત્ર લેજો, કંઈ મળી જાય તો એક બિલીપત્ર લાવી ભગવાન શિવાર્પણ કરજો, શિવલિંગ ઉપર અર્પણ કરવાનું. તમારે ઘરે બેઠા હોય એમને પણ કહું, કોના માટે? તમારા ઘરે વડીલો હોય એના માટે, તમારા પોતાના માટે. અને તમે ખુરશી પર બેઠા છો, ખાસ મને ખબર છે ખુરશી પર લોકો કેમ બેસે, પગ દુખતા હોય, આ તો વધારે ઉંમર હોય એની વાત છે, નાનાની વાત નથી. પણ વડીલોને ખુરશી જોઈએ જ, કેમ કે એને નીચે બેસી શકાય નહીં. ડોક્ટરે એમ કીધું હોય કે હાંધામાં વાંધો છે, ડોક્ટરે ફોટા પાડ્યા હોય, ઓપરેશન કરવાનું કીધું હોય કે અંદર પેલું નાખવું પડશે અને આ ઓપરેશન કરવું પડશે, આ ઓપરેશન કરવું પડશે, જોઈન્ટ બદલવા પડશે, ત્યાં સુધીનું કહી દઉં મારા ભાઈ બહેનો, એવા લોકોને વિનંતી કરું કે આજ આ અમારી શિવપુરાણની કથા ઉજ્જૈનમાં ચાલી રહી છે અને મારા મહાકાલજી આપનું દરેક પ્રકારનું કષ્ટ હરણ કરે એના માટે એક બિલીપત્ર ભગવાન શિવને અર્પણ કરજો. ચાર સોમવાર અથવા તો ચાર દિવસ ભગવાન શિવજીને પ્રાર્થના કરો, હે ભગવાન, એટલે એ બિલીપત્ર ભગવાનને અર્પણ કરી અને એ બિલીપત્ર પાછું લાવી અને ચાવીને ખાઈ જાઓ પ્રેમથી, ભગવાનનો પ્રસાદ તરીકે લઈ લો. ભગવાનનો પ્રાર્થના કરતા, ભગવાનના બને તો ભગવાનના મંદિરમાં જ ભગવાનની સમક્ષ જ પ્રસાદ લઈ લો, ન બની શકે તો ભગવાનની ધજાના દર્શન કરતા કરતા. બિલીપત્ર ખાવાથી કલ્યાણ થાય એવું નથી. બિલીપત્ર ભગવાનનો પ્રસાદ છે અને ભગવાનની કૃપાથી કલ્યાણ થાય છે, નહીં કે બિલીપત્રથી. બિલી સ્વયં એક ઔષધિ છે, બિલી સ્વયં એક ઔષધિ છે, પણ ઔષધિ પણ એમને એમ કામ કરતી નથી. જ્યાં સુધી તમારી શ્રદ્ધા અને ભાવ એની ન ભળે ત્યાં સુધી. એમ કહેવાય કે રામ નામ કી ઔષધિ ખરે ખંત સે ખાય. ખરે ખંત, આ ખંત શું છે? ખંત ખાવાનું ખરું, પણ કઈ રીતે ખાવાનું? ખરે ખંત સે કેવી રીતે ખાવાની? ભગવાનની ભક્તિ કરવાની, પણ કેવી રીતે કરવાની? ખરે ખંત સે કરે. એક બિલીપત્ર ભલે ચડાવો, પણ એક બિલીપત્ર ચડાવી અને એક બિલીપત્ર પણ પાછું લઈને તમે આવો ને મારા ભાઈ. આમ તો ભગવાનને કમસે કમ ઓછામાં ઓછું પાંચ બિલીપત્ર ચડાવવા જોઈએ. કેટલા? પાંચ બિલીપત્ર.
હું હંમેશા કહેતો આવ્યો, ભગવાનને જે શિવલિંગ ઘરમાં રાખો, હર ઘર Mahadev, હર ઘર Mahadev. સનાતનની વાત કરતો હોઉં જ્યારે, ત્યારે હું હંમેશા કહું હર ઘર Mahadev. હર હર Mahadev તો આપણે બહુ બોલ્યા, હર હર Mahadev, હર હર Mahadev, પણ હવે બોલવાની જરૂર છે ઘર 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 Mahadev. દરેકના ઘરે શિવલિંગ હોવું જોઈએ. અને એ શિવલિંગ જે હોય એમાં શિવલિંગમાં જ્યાં પાણી ચડાવો એમાં પાણી જે નીકળે છે એમાં જમણી બાજુ એક બિલીપત્ર ચડાવો, કારણ કે એ સ્થાન ગણેશનું છે, ત્યાં ગણપતિ બિરાજે છે. પહેલું બિલીપત્ર. બીજું બિલીપત્ર કાર્તિક સ્વામી ઉપર ચડાવો હંમેશા. બીજું બિલીપત્ર બીજી એની ડાબી બાજુ છે, તો ત્યાં કાર્તિક સ્વામી બિરાજે, ત્યાં પાણી નીકળે છે. અહીંયા શિવલિંગ છે દાખલા તરીકે, તો અહીંયા જમણી બાજુ ગણપતિ થયા, અહીંયા કાર્તિક. વચ્ચેના ભાગમાં એક રેખા છે, એ અશોક સુંદરી છે. ત્યાં એ અશોક સુંદરી બહુ જ સિદ્ધદાત્રી છે, સિદ્ધદાત્રી છે. બહુ જ મોટામાં મોટી સિદ્ધિ કોઈ હોય તો અશોક સુંદરી પાસે છે. ભગવાન શિવજી એને વરદાન આપ્યું છે, એનું વચન ક્યારેય ખાલી જતું નથી અશોક સુંદરીનું. અને અશોક સુંદરી જેના પર રાજી થઈ જાય એનો બેડો પાર થઈ જાય. અશોક સુંદરી ઉપર એક બિલીપત્ર ચડાવે. ત્રીજું બિલીપત્ર. ચોથું બિલીપત્ર માતાજીનો જે હસ્તકમળ છે, ગોળ રાઉન્ડ છે જે શિવજીની નીચે, એ માનો હસ્તકમળ છે, એના ઉપર ચડાવો. અને પાંચમું બિલીપત્ર ભગવાન શિવલિંગ ઉપર ચડાવો. આ પાંચ બિલીપત્રનો પ્રયોગ કરો સાહેબ, તમારા ઉપર કોઈ શસ્ત્રક્રિયાનો પ્રયોગ નહીં કરવો પડે ક્યારે. કોઈ અઠવાડિયાની અંદર, આ અઠવાડિયાની અંદર હું તમને કહી દઉં, આ એક જ અઠવાડિયાની અંદર તમે બિલીપત્ર ખાવાનું શરૂ કરશો ને તો તમને પચાસ ટકા દર્દ તો મટી જશે, જશે જશે, પચાસ ટકા દર્દ મટી જશે.